લે, આવી ગયા તમે? હું તો કહ્યું ના આવી ગયો, મારી પાસે ચાવી હતી ને તે ખોલીને બેઠો. હું કહું આ મેં પા તારો ફોન નહોતો લાગતો સુનિલ, પછી વાં કર્યો તો તાર મામીને, તો એ કે કે એ હમણાં નીકળાશે એ કે. હું કહું ભૂગવા જ જોઈએ તી બસ જો હમણાં હાથ પગ ધોઈને બેઠો. આવી ગયા ને? શું વાત થઈ પછી, કંઈ ખબર તમને?
હા હો, આવી ગયા. કેમ છે તમારી તબિયત સારી છે ને? ત્રણ દી ત્યાં ગયા તા તી હાવ જોતા કેવા થઈ ગયા હાવ. કેમ સારું છે ને તમને?
હા, સારું છે હો. શું કે ત્યાં બધા મજામાં છે ને?
બધાય મજામાં છે. મારા પા તમને બહુ યાદ કરતા હતા, એ કે જમાઈ આવ્યા હોત તો. હું કહું હમણાં આવ્યા તા ને કા પછી ઘણીએ ઘણીએ હું કોઈ થાકી જાય ને, એક તો કામ બાર હોય તી ને હું કહું જાઉં આવું હોય ને તે હું કહું પછી થાકી જાય. હાથી પછી અમે ગયા તા વેવાણ પાસે હો.
હા, પછી શું કીધું છે?
એ હા, એમાં પછી એવું છે ને કે ઈ અમે પછી ત્યાં ગયા ને તો પછી અ, અમે વાત કરી તો કે મહિના દીમાં, ના ના, અમારે ઈ કે કે મહિના દીમાં જ ગોઠવ. મેં કીધું જો મહિના દીમાં તો મારા દીકરાને બરાબર ને આપણે એક ને એક છે હે. તો પછી ઈ કે કે અ, ના ના, મહિના દીમાં કરવું હોય તો પછી ખોટું હું મેં કીધું તો પછી જો તમને પોહાય તો સંબંધ રાખો, બરાબર ને? તમને કહું, મેં તો પછી એમ વાત કરી.
સાચી જ વાત છે ને, હગાઈ થઈ ત્યાં તમારે વાત ન કરી લેવાય કે છ મહિના વરદી જ્યારે હું જોહે હે તો એ તાર વાત કરી લેવાય ને. હવે આવા ભવાડા કર્યા.
અરે પણ તમે વાત તો સમજો. પછી અ, અ, તઈ તો વાત કરી હતી તઈ તેને એમ કીધું કે ભલે ને છ મહિના વરદી, કે એને જ કીધું તું કે આપણે ઈ કે છ મહિના વરદી કે પછી લગ્ન કર્યું કે જો મારા છોકરા નાના રહ્યા. મેં કીધું કે હા, તઈ તો અમે આપણે હા પાડી. પછી ઓચિંતાનો ફોન આવ્યો કે મહિના દીમ લગ્ન કરવા, એટલે પછી હવે તા પછી અ, એમ વાત થઈ. પણ અ, પછી અમે તો હપણનું એલા ના પાડીને આવ્યા, તમે ઓલું ન કરતા. પણ તો પછી આપણે મહિના દીમ કેમ પૂગવું ને પછી આપણે કંઈક અ, મહિના દીમાં એવી ઉતાવળ કરે, કંઈક વાંધો હોય હે. હું તમને એમ કહું, તમને એમ નથી કહેતી, પણ વાત કરું.
તી તમે ના પાડીને આવ્યા?
હા, પછી સુનિલ કે હવે તો મમ્મી નથી કરું.
સુનિલ કેમ કરવાનું હોય? સુનિલ કે નત કરવું નત કરવું તી.
બાપુજી, રાડું નાખોમાં, વાત સાંભળો પેલા પૂરી. એને તમે રાડું, તમે જઈએ હોય ને તો એ મારા ઉપર રાડું જ નાખતા હોય, રાડું જ નાખતા હોય. રાડું નાખવાથી શું ફાયદો હે? પેલા વાત સંભળાય. ખોટે ખોટા હે સુનિલ કે એમ, સુનિલ કે એમ. સુનિલે કંઈ નથી કીધું, સુનિલ ખાલી ત્યાં બેઠો હતો. હો, સાંભળો મમ્મી હું વાત કરે ને ઈ કારણ વગરના રાડું નાખોમાં.
હા, બ્રુજ શું બધુંય મને ખબર છે હો.
તમે બાજુમાં તમારી વાત સાંભળો. એમાં એવું છે કે છોકરી તમે ગયા ને તો એલા નહોતી છોકરી. પછી એની મમ્મી ગોતવા ગયા. હા, પુષ્પાબેન તો પુષ્પાબેન તો અડધી પોણી કલાક આવ્યા, પછી અમે એની વાહે ગયા. તીન પપ્પાએ હતા. પછી અહીંયા શેરી વૈસારે સુનિલને એના પપ્પાએ હાથ મુકાઈમો ને એની છોકરી તા કોક છોકરા એ ભાગી ગઈ હતી તે દી જ. તઈએ ઈ ખબર પડી ને સુનિલ તા માં જોઈ ગયો તો મંદિર પાસે ઈ બે જણાને, તો ન્યા ઈ ગયો તો ઓલો છોકરો કે સામે વારો પાયલ ભેગો તો ઈ ઈ કે કે છે ને માં આનો હાથ અડાડ તો ઝાપટ ભેગીનો પાડી નાખું. તઈ એ વાત બધું જોઈ બિસાડો સહન કરીને તો અહીંયા બેઠો હતો. પછી મમ્મીને ગોતવા ગયા, હજી જડી નથી. ખોટું હું તોય કાલ પાછા આજે આવ્યા હતા. કાલ હું કે અમને કે હા પાડો પાયલ ગોતી દઈ અમે. હું કહું ના ના, હવે અમારે હપણ નથી રાખવું. હે રખાયેલા હાસી, તમે પૂરી વાત ન સાંભળો ને બિસાડા સુનીલ ઉપર ઉપડો.
પણ તારે એવી જરૂર હું હતી એવી ઉતાવળમાં હગાયું કરવાની? તને એટલી ઉતાવળ હું હતી કે હું ઝટ સુનિલની હગાઈ કરી લઉં ને ઘરમાં કામ કરવાવાળી આવી જાય? એને મારે હવે તને કંઈ નથી કહેવું. તને હદ ઉતાવળ હતી, મારો દીકરો ઝટ પૈણી જાય, ઝટ પૈણી જાય. પછી હું કંઈ ન બોલ્યો, ગોયરું હાલો વાંધો નહીં, હક પણ થઈ ગયું. હવે તુંય હદની છે હો.
હવે થઈ ગયું એ તો થઈ ગયું. એમ કયું વેલા હર ખબર પડી ગઈ, નકર આપણી શું હાલત થાય? એ તો તમે જો વેલા હર એમ જો કે ખબર પડી ગઈ હે ને આપણે ઘરમાં આવ્યું હોત, લગ્ન થયા હોત, પછી કંઈ થયું હોત તો આપણા દીકરાના નામ આવત ને કારણ વગરનું. એટલે હું એમ કહું કે વેલા હર થઈ ગયું, એલા હવે ખોટા ઓલા કરો માં.
પછી શું છે સોનાન સેનનું શું કર્યું?
ઈ તા એને ન થાય પોઈ કે ઈ પાયલ લગભગ પહેરીને ગઈ, તો હવે ઈ ગઈ હોય તો થોડી કઈ પાસે લેવા જાય ખોયરો. ઈ વાત આપણે કોઈક રૂપિયા વયા ગયા હે, હવે ઈનો હિસાબ કરીએ તો તો આમાં શું હવે?
હવે હમણાં સુનિલનું ક્યાંય ગોઠવવાનું નથી, નથી ક્યાંય કરવાનું. એની રીતે સડી જાય ને એની રીતે કામ કરે તો એ છોકરીને માગું લઈને જવાનું. અને ના કંઈ પણ હું કહું ને એ સિવાય ક્યાંય હા નથી પાડવાની. હું પહેલાં કહી દઉં હો તમને, મા દીકરા બેયને સમજાવી દઉં હું.
પપ્પા ટટટાટી કરો માં, હું સમજેલ જ પડ્યો. કારણ વગરના હે ને મને તમે ઉલારોમાં. મેં મમ્મીને લીધે હા પાડી દીધી, કોયરું કંઈ વાંધો નહીં, મમ્મી જીદ કરે જીદ કરે. અને હામાં તમે કહો કે હવે નથી કરવી ને આમ નથી કરવું ને હું કંઈ બોલું? હું વાતું કરતા હું મારા પગ પર થઈને તમને બતાવી, એટલું તમે યાદ રાખજો.
પેલા બાયણે જા, કેટલી વીહે હો થાય ને એ તને ખબર પડે. બાપને રૂપિયે તું જલસા કરે છે એ તને ખબર છે?
મમ્મી પપ્પાને સમજાવી દેવા તમારે, મારો ખોટો મગજ જાય છે ને કારણ વગરનો. ભલાઈ તમારી મમ્મી પપ્પાને સમજાવો ને.
રેવા દ્યો ને હવે, વાક મારો છે, તમે એમાં સુનિલને દડોમાં મારો બધો વાક છે, ખોટો એને બિચારાનો ઓલો કરો માં તમે કારણ વગરનો.
સારું, મારે નથી કંઈ સાંભળવું તમારું ખોટે ખોટા.
પપ્પા તમે ખોટી મગજમારી મારી યાર ન કરો, હું તમને કહું ને પહેલેથી જ મને તમારી યાર મેળ નથી. હવે ને તમે ખોટે ખોટી મારી યાર મગજમારી ન કરો. કેટલી વી હો થાય ને મને ખબર હે હો. હું ભણ્યો ગણ્યો, હું એમને એમ નથી અહીં કંઈ પૂગી ગયો. હું મારી રીતે નોકરી ગોતી લઈ, મારે તમારે ભેગું ધંધો હું કંઈ કામે નથી કરવું. કારણ વગરના ઉપડોથી કંઈ હોય નહીં વાતને.
ઝાપટ ખાય હો હવે તું રોગે રોગો સામે સામો તું વળવળ ન કરતો, તને પહેલાં કહી દઉં.
તું મારો દીકરો બાયણે વયો જા, જા તાર કામ હતું ને તું જઈ આય, જા જા મારો દીકરો.
બગાડ્યો ત્યાં, બીજું કોઈ નહીં, ત્યાં જ બગાડ્યો.
હા બગાડ્યો.
તું જા ને મારો દીકરો લાઈટ કરતો જા. જિંદગી में कोई कभी आए ना रब्बा, आई हुई तो कोई जाए ना रब्बा, पहले अगर मुझे बांध ले आंसू तो पहले कोई हंसाए न रब्बा। जाते जाते कोई मेरी खुशियों को ले गया, सोनी सोनी अखियों में गम कोई दे गया। याद तेरी आई है, तू हर जाई है, इतना भी कोई तड़पाए न रब्बा। जिंदगी में कोई कभी आए न रब्बा, आए जो कोई तो फिर जाए न रब्बा। पहले अगर मुझे बांध ले आंसू।
નિશુ,
હા પપ્પા.
કેમ એમ જોઈ ગઈ? કેમ રડતી હતી? શું થયું તને? કેમ રડવું આવે?
કાંઈ નહીં પપ્પા, બસ ખાલી રડવું આવતું હતું કે હવે તો હું તમારા ઘરમાં મહિનો દિવસ જ છે, બસ મહિના દિવસમાં હું વહી જઈશ મારા ઘરે.
કેમ એમ બોલે? મહિના દીમાં મહિનો દી એટલે તારું ઘર કહેવાય ને, તારું ઘર છે હે, તારું ઘર આ જ છે, એવું નથી કે એ ઘર તારું છે.
ના પપ્પા, એ ઘર મારું છે, આ ઘર મારું ન કહેવાય. તમે મમ્મીને બોલ્યા ને કે મહિના દિવસમાં નિશુને લગ્ન કરી દેવાના છે સગાઈ પછી તરત જ. કંઈ વાંધો નહીં પપ્પા, આ મારું ઘર હવે નથી, હવે એ ઘર મારું થશે.
અને એટલી વાતનું મારું દુઃખ લાગી ગયું નિશુ. આમ તો જોતું તાર બાપા હું તું નથી જોતી.
બોલો પપ્પા, જોઉં છું ને, પણ હું તમારી સામે નજર નથી મળાવી શકતી, કેમ કે તમે મને એમ કહી દીધું કે મહિના દિવસમાં નિશુના લગ્ન કરી દેવા. પપ્પા, એટલો બધો મારો શું વાંક છે કે મેં હું એટલી બધી ભૂલ કરી કે તમે એમ કહો છો કે મહિના દિવસમાં નિશુના લગ્ન કરી દેવા? મને બોલો પપ્પા, એટલો બધો મારો શું વાંક છે?
કઈ વાત નથી દીકરી, પણ તારે ઘરે તું હારી ને હે, હગાઈ પછી જાઉં આવું ફોનમાં બાદડા થાય આ તે, એના કરતાં હું તાર માને એટલે કહેતો હતો કે છે ને વેલેરા લગ્ન થઈ જાય તો એના ઘરે તું તારા ઘરે હારી ને, અને તું છે ને મને તો ભૂલી જ જાજે, હું તને આટલું જ કહેવા આવ્યો હતો હં. અને છે ને અત્યારે બધી તૈયારી કરવી કરી લેજે, સવારે વહેલું મુહૂર્ત છે એટલે તાર મમ્મી કે તમે જાઓ મારું તો નહીં માને, એટલે હું આવ્યો હતો. અને ખોટી રડવાનું રદડવાનું તું બંધ કરી દેજે નીસુ હો, તાર બાપની વાત તું માનજે હવે.
હા પપ્પા, માનું જ છું ને, પહેલેથી જ માનું છું ને પપ્પા તમારી વાત. તમારા સિવાય હું કંઈ કોઈનું નથી માનતી, બરાબર ને પપ્પા? અને તમે જે નિર્ણય લીધો એ મને સારો જ લાગ્યો, બરાબર જ લાગ્યો. હું ખોટી છું પપ્પા, બસ મારી જિંદગી નીકળી જાય એટલે બસ તમે બે ખુશ રહ્યો ને એટલે હું ખુશ જ છું પપ્પા, બસ આટલું સમજી લેજો.
બેન તને કંઈ અમે નાખી નથી દીધી નીસુ કે જ્યાં ત્યાં તને દઈ નથી દીધી, તે હા પાડી ખુદ તારે મોઢે મેં તને પૂછ્યું હતું કે નીસુ તને છોકરો ગમે પરિવાર ગમે, તો તે કીધું કે હા હા, ન્યા ન્યા તે હા પાડી દીધી હતી નીસુ કે હા પપ્પા મને ગમે છે, ત્યાં અમે તારો સંબંધ સ્વીકાર્યો ને, અમે તો હા નથી પાડી, તું પાછી એમ કે તમને મા બાપને ગમે અમને ગમે.
હા પપ્પા, સોરી, બધું મારો વાંક હતો બસ પપ્પા.
સારું હાલો, મારે બધું હાથ પગ ધોવા છે, જમવા બેહું અને તારે કામ હોય પતાવી લેજે હો. અને ખોટી રડવડ કરવા તું ખોટે ખોટું રડમાં તારી સેહતને એને નુકસાન પહોંચશે હો.
પપ્પા, મારે બજારમાં કામ છે તો હું જઈ આવું જાનુ ભેગી?
ના, જાનુ ભેગી નહીં, હું આવી તાર ભેગો. બોલ, ક્યાં કામ હે?
પપ્પા, તમને આટલોય વિશ્વાસ નથી? એકવાર તમે મારો વિશ્વાસ નહીં કરો? આટલી બધી હું તમને પરાઈ થઈ ગઈ હતી, એકવાર તમે મારો વિશ્વાસ નહીં કરો પપ્પા?
ના, હવે હું વિશ્વાસ નહીં કરું.
તમે તમારી દીકરી ઉપર નથી ભરોસો ને?
ભરોસો છે, પણ અત્યારે નથી જવું એકલીને. હું તાર ભેગો આવી, બોલ. જાનુય નહીં, હું આવી તાર ભેગો. તાર જે કામ હોય ને ઈ મને કે, હું તારા ભેગો આવું. હવે હું રજા મૂકી મેં કે મારે બે દી ઓફિસમાં બંધ, મારે નથી કંઈ કામ કરવું. બોલ હવે તું કે ને ત્યાં હું તાર ભેગો આવી.
ના પપ્પા, વાંધો નહીં, હું તમને કહીશ જવું હશે ને ત્યારે. હા.
હા, કે છે મને.
એટલો વિશ્વાસ નથી કરતા પપ્પા, એટલો વિશ્વાસ નથી કરતા કે છે ને મારી દીકરી અડધી કલાક ક્યાંક જઈ હગે, કેવા છે આ તો. એકવાર સુનિલ તમારું મોઢું જોવા માંગુ છું, પછી લાઈફ ટાઈમ નહીં જોવા મળે સુનિલનું મોઢું. એકવાર મોઢું જોવા માંગુ છું. એ તમને કહું છું, આપણે ક્યારના એવા ને એવા ભાગીને આવ્યા, હવે ક્યાંક તમે ઘર તો ગોતો. આપણે ઘર વગર ક્યાં રહેશું? તડકો ધૂમ છે, મને તો એવી ભૂખ લાગી ને એટલી ગરમી થાય છે ને, સાચું કહું છું, એ આપણે આમાં કેમ રહી શકશું? ક્યાં ઘર ગોતશું એ તમને કહું છું. બધું થઈ જાય તો ઉપાધિ કરમાં તું છે ને ખોટું ટેન્શન ન લે પાયલ, હું બધી વ્યવસ્થા કરી લઈ. હવે મારી પાસે પૈસા નથી, પણ હું મારા દોસ્તારોને કહી અને એને આપણે વ્યવસ્થા કરી દે મકાનનું, નકર આપણે એમ કોઈ ભાડે નહીં આપે, કેમ કે આપણે આવી રીતે ભાગીને જઈએ છીએ ને એટલે કોઈ ભાડે નહીં આપે આપણે ઘર. એટલે કહું તું છે ને ટેન્શન લેમાં. ગરમી તો થાય ને, તું એમ કે ગરમી થાય ને મને ભૂખ લાગી ને એમ તને ટાઈમે ટાઈમે બધું નહીં મળે ઘરે મળતું તું એમ તો તું મારી હારે કેમ ભાગીને આવી? તને ખબર હે ને કે આપણે ઘર બહાર નથી, નોકરી નથી, હું એકલો માણસ છું. ના, હું વાત કરું હું કે આપણે ક્યાં હવે ઘર ગોતશું એમ, તડકો ખાલી લાગે છે એમ વાત કરું છું. તમે કેમ એમ ખીજાઈ ગયા છો આશીષ? એમાં ખીજાવાની શું વાત હતી? હું તો ખાલી એમ બોલું છું. ખીજાતો નથી, વાર લાગે ને બધું ગોતીએ ને કરીએ ને આપણે હજી અહીં અધવચ્ચે નથી પહોંચ્યા, ક્યાં રહેવું હું કર્યું એ બધું વિચારવું પડે ને. તું પાયલ એમ સીધી રાડું નાખે કે ગરમી થાય ને આમ થાય. મેં તને પહેલાં જ કીધું હતું ને કે તારે બધું સહન કરવું પડશે, તારું ઘર છે એમ નહીં રહેવાય તારે. મેં તને કીધું હતું ને. હમ હમ. હવે માં રડવા હું માંડી? રડવાથી કઈ વાત નહીં થાય, રડવાથી કઈ ફાયદો થાય? ખોટે ખોટી તું રડવા માંડી, આહુડા પાડવા માંડી. હાલ હવે તડકો તો લાગશે, આપણી પાસે કઈ વાહન વાહન છે નહીં તને હું એમાં લઈ જઈશ. હમ હમ હું તો ખાલી રડું છું કે તમે આટલી વાતમાં આટલું ખીજાવા માંડ્યા, હું આટલું મૂકીને તમારા માટે આવી, તમે આટલી વાતમાં કેવું બોલવા માંડ્યા, એટલું તો સમજો. ખોટે ખોટા તમે આટલી રાડું નાખો હો. હા, પણ રાડું તો નાખું, તું જો ને કેવું બોલે કેવું બોલે. હા, વાંધો નહીં બસ.